पुरोहित है ये बहुत अच्छी मूवी है और फैमिली के साथ में बैठ के देखे ऐसी मूवी है और बहुत कॉमेडी एक्शन मनोरंजन से भरपूर है खरा खरा मस्त मूवी है और एंजॉय कर सकते हैं इस मूवी के कितना समय लगा और ज्यादातर शूटिंग कहाँ पे हुई है ज्यादातर शूटिंग इसका अपना डीसा पालमपुर और गांधीनगर के आजू बाजू हुई है और इसके अंदर छः महीने में अपना मूवी ये इन्जॉय किया है इस मूवी में कितने गाने सबको सुनने को मिलेंगे दो सॉन्ग है इस मूवी के अंदर और सबसे मस्त है। ऐसा कोई जो सीन जो आप पब्लिक के द्वारा शेयर करना चाहते हो जो शूटिंग के दौरान हुआ हो जो केवल आप लोगों को ही मालूम हो जो पब्लिक को शेयर करना चाहे हो एक बार ऐसा जो शूटिंग कर रहे थे तो बहुत ऐसा था कि अलग पूरा ठंड ठंड का भी मौसम था और पूरी नाइट शूट कर रहे थे તો એ અભી ય કરના મુકિ હૈકિ પૂરી ટીમને સપોર્ટ ક્યાં બહુ અચ્છી તરીકે ફાઈટ સીન થો ઓકે હું ગુજરાતી ફિલ્મ પ્રોડ્યુસર પટેલ પહેલા તો ઓલ ચેનલનો હું દિલથી આભાર માનું છું કે હંમેશા અમારી ગુજરાતી બેનરતી અને આજે મારા બેસ્ટ ફ્રેન્ડ ગોપાલ દેસાઈ ની ફિલ્મ બાજા વંદન એનો પ્રીમિયર શો કલોની અંદર સંસ્કૃતિ સિનેમાની અંદર થઈ રહ્યો છે અને આજે ઘણી મોટી સંખ્યામાં પબ્લિક ઉમટી પડી છે કારણ કે આની સુપરસ્ટાર અભિનેત્રી છે અમારી કૃષ્ણા સાલા જેને અનેક ફિલ્મો કરી છે અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને ખૂબ જ પોતાનું યોગદાન આપ્યું છે અને આજે એની જ્યારે બહોળી પ્રગતિ જોઈને મને ખૂબ જ આનંદ થાય છે અને આ ફિલ્મની અંદર કઈક એવું સરસ મજાનું બતાવવા જઈ રહ્યા છે ગોપાલભાઈ જ્યારે ઓન ફ્લોર શૂટ થતી હતી ત્યારે પણ અમે ત્યાં ઉપસ્થિત હતા અને આનો કોન્સેપ્ટ એટલો તગડો છે કે દરેક ઓડિયન્સને એકવાર જરૂર મારી નમ્ર વિનંતી કે આપ સિનેમા સુધી જાઓ અને આ ફિલ્મ ને નિહાળો એવી શુભકામના થેન્ક યુ સો મચ મારું નામ છે ક્રિષ્ના ચાલા અને સૌથી પહેલાં મેં લવનો ભવાડો જે ફિલ્મ કરી હતી એમને એઝ અ પ્રોડ્યુસર અહીંયા મારી સાથે ઉપસ્થિત છે દિવ્યા મેડમ ત્યાર પછી મેં એક ફિલ્મ કરી મુખી ફિલ્મ એ ખૂબ સારી એવી રહી અને આ ફિલ્મ અત્યારે પ્રાણપ્રીતના બાંધ્યા બંધન ઓલ થિયેટર અને ઓલ ગુજરાતમાં રિલીઝ થઈ રહી છે મારા સ્ટાર છે ગોપાલ દેસાઈ તો મારા દરેક મિત્રને એટલું જ કહેવા માંગુ છું કે તમારા નજીકના સિનેમા ઘરોમાં જાઓ અને આ ફિલ્મને નિહાળો દમદાર ધમાકેદાર અને એક્શન ફિલ્મ છે તમને જોવાની ખૂબ જ મજા આવશે મેડમ આ ફિલ્મ કેટલા કેટલા પડદામાં માં રિલીઝ થશે ને ગુજરાતના કયા કયા રિલીઝ થશે અત્યારે તો ગુજરાતમાં રિલીઝ કરી છે પછી આગળ અમે આનું વિચારીશું કે આ ફિલ્મ ક્યાં ક્યાં રિલીઝ કરવી જોઈએ એન્ડ અત્યારે તો ઓલમોસ્ટ ગુજરાતમાં જેટલા પણ થિયેટર છે એ થિયેટરની અંદર રિલીઝ કરવામાં આવી છે આ મેસેજથી તમે પબ્લિકને શું મેસેજ આપવા માંગો છો હું એટલો જ મેસેજ કરવા માગું છું કે દરેક ફેમિલી મેમ્બર છે એ આ ફિલ્મ જોઈ શકે એવી છે એક્શનથી ભરપૂર છે અને ગોપાલજીએ પણ મને ખૂબ સપોર્ટ કર્યો છે આમાં મેં પણ એમને ખૂબ સપોર્ટ કર્યો છે અને આ એક ફિલ્મ લવ બેઝ પર પણ છે એક્શન બેઝ પર પણ છે તો દરેક લોકો આ ફિલ્મ જોઈ શકે એવી ફિલ્મ છે